Friends, welcome to Meaning in Gujarati channel. Perceived. Perceived A perceive ક્રિયાપદનું ભૂતકાળ અને ભૂતકૃદંતનું રૂપ છે. Perceived શબ્દનો અર્થ ઇન્દ્રિય દ્વારા જાણવું, ઇન્દ્રિય દ્વારા ભાન થવું, સમજવું કે કશાકનો બોધ થવો કે જોવું થાય છે. Perceived શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He perceived my comments as a criticism. અર્થાત તેમણે મારી ટિપ્પણીઓને ટીકા તરીકે સમજી. એક બીજું ઉદાહરણ જોઈએ. He perceived that all was not well. અર્થાત તેને લાગ્યું કે બધું બરાબર નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. I perceived a change in his behaviour. અર્થાત મને તેના વર્તનમાં પરિવર્તન લાગ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.